નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટ ઓખા લોકલ ટ્રેન તારીખ અગિયાર સુધી રદ. ઓખામાં પ્લેટફોર્મ લંબાવવાની કામગીરીથી ટ્રેન સેવાની અસર. ચોમાસામાં શરૂ થતા લગ્નના છ જ મુહૂર્ત. રાજકોટમાં વરસાદના વિઘ્ન વચ્ચે ત્રણ હજાર લગ્ન, ત્રણ માસ બાદ મુહૂર્ત હોવાથી મુશ્કેલી. ખાલી જગ્યાની વિગતો મોકલવા આદેશ. એક હજારથી વધુ ગ્રાન્ટેડ શાળામાં આચાર્યની ભરતી પ્રક્રિયા તેજ. રાજ્યમાં ખાલી જગ્યાની વિગતો મંગાવી. ગત ઓગસ્ટમાં કંડક્ટરની ભરતી જાહેર થયેલી. એસટીમાં ત્રણ હજાર ત્રણસો બેતાળીસ જગ્યાની ભરતી જાહેર કરેલી, તેમાં નવસો બાવીસનો ઘટાડો. ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ. ભાવનગર જિલ્લામાં છવ્વીસ સ્થળો ઉપર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટ ડિવિઝનમાં આવેલા ઓખા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકની લંબાઈ વધારવા માટે એન્જિનિયરિંગ અને ટ્રેક્શન વિભાગ દ્વારા બ્લોક લેવામાં આવ્યો છે, જેના કારણે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ સુધી તાત્કાલિક અસરથી રેલવે ટ્રાફિકને પણ અસર થશે. તો ભાવનગર ઓખા ટ્રેન સુરેન્દ્રનગર સુધી દોડશે, રેલવે ટ્રાફિકને પણ તેના લીધે અસર પહોંચશે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારે અષાઢી બીજના દિવસે આકાશમાં ઉમટેલા વાદળોની સ્થિતિ જોઈ ગાંધીનગરથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અગિયાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતમાં વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. બીજી તરફ વાત કરીએ તો આણંદ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં થયેલા વાવેતરની સરખામણીમાં જિલ્લામાં ધીમી ગતિએ વાવેતરનો પ્રારંભ થયો છે, જેમાં આણંદ જિલ્લામાં હજુ વાવેતર લાયક વરસાદ થયો નથી. જિલ્લામાં સરેરાશ એક પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ સિઝનનું વાવેતર થાય છે. પાણીની સુવિધા ઉપલબ્ધ થતા અને ધરું તૈયાર થવાની સાથે એક સપ્તાહમાં બે હજારથી વધુ હેક્ટરમાં ડાંગરની રોપણી શરૂ થઈ છે.
ચરોતર પંથકમાં હજુ સુધીના વાવણી લાયક વરસાદ નહીં વરસતા અઢી લાખ ઉપરાંત હેક્ટરમાં વાવેતર કરતા ખેડૂતો આલમમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતોએ સિંચાઈ વિભાગને માંગ કરતા આણંદ ખેડા જિલ્લાની નહેરોમાં સિંચાઈનું પાણી મળી રહેવાના હેતુથી ચાર હજાર ક્યુસેક પાણી છોડવું પડ્યું હતું. વાવણી લાયક વરસાદ નહીં પડતા ખેડૂતો તેમજ ચિંતિત બન્યા હતા, જેથી હવે ખેડૂતોને રાહત પહોંચે છે. બીજી તરફ નજર કરીએ તો રાજ્યની સાથે જામનગરમાં ચાલુ વર્ષે ચોમાસું સમયસર આગમન થયું છે, પરંતુ વરસાદ ખેંચાતા નવ જુલાઈ સુધીમાં જિલ્લામાં ફક્ત ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે ગત વર્ષે આ સમયગાળા સુધીમાં એટલે કે ત્રેવીસ દિવસમાં છાસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ વરસ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં નવ જુલાઈ સુધીમાં જામનગર જિલ્લામાં સરેરાશ ઓગણીસ ઇંચ સામે ચાલુ વર્ષે ફક્ત સાત ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યભરમાં જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે. નોંધપાત્ર વરસાદને કારણે ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. ભરૂચ જિલ્લામાં વાવણી લાયક વરસાદ બાદ એક લાખ ચોપન હજાર ત્રણસો ને સિત્યોતેર હેક્ટરમાં નોંધપાત્ર વાવેતર, સૌથી વધુ કપાસનું ઓગણસાઠ હજાર પાંચસો પચીસ હેક્ટરમાં વાવેતર થયું છે. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધતા શહેરીજનો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. અવારનવાર તંત્રની આ બાબતે લેખિત મૌખિક જાણ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ભરાતા નથી. શહેરના મુખ્ય માર્ગો, સોસાયટીઓ, જાહેર માર્ગો, ખાંચા ગલીઓમાં રખડતા ઢોર જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં કુલ છવ્વીસ સ્થળોને રેડ કે યલો ઝોનમાં મૂકવામાં આવ્યા છે અને આ છવ્વીસ સેન્સિટિવ ઝોન ખાતે તારીખ પાંચ જુલાઈથી આગામી સાઠ દિવસ સુધી ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લામાં છવ્વીસ સ્થળો ઉપર ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ, સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એસટી નિગમ દ્વારા ગત ઓગસ્ટ માસમાં કંડક્ટર કક્ષાની જગ્યાની ભરતી જાહેર કરવામાં આવી હતી, પરંતુ સરકારે તમામ જગ્યા પર ભરતીની મંજૂરી નહીં આપતા વિભાગે ભરતીની જગ્યામાં ફેરફાર કર્યો છે. જે મુજબ પહેલા એસટીમાં ત્રણ હજાર ત્રણસો બેતાળીસ જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી હતી. એસટીમાં ત્રણ હજાર ત્રણસો બેતાળીસ જગ્યાની ભરતી જાહેર કરેલી, તેમાં નવસો બાવીસનો ઘટાડો નોંધાયો છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા અગાઉ શિક્ષકોની ભરતીની જાહેરાત કર્યા બાદ હવે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ખાલી પડેલી આચાર્યની જગ્યા ભરવા માટેની પ્રક્રિયા તેજ કરી છે. રાજ્યના તમામ ડીઈઓને તેમના જિલ્લાની આચાર્યની ખાલી જગ્યાની વિગતો મોકલવા આદેશ કરવામાં આવ્યો છે. તેમજ એક હજારથી વધુ ગ્રાન્ટેડ શાળામાં આચાર્યની ભરતી પ્રક્રિયા તેજ કરાઈ છે. રાજ્યમાં ખાલી જગ્યાની વિગતો પણ મંગાવી છે. આ વર્ષે લગ્નના મુહૂર્ત ઓછા હોવાથી લગ્નના તાંતણે બંધાવા માંગતા યુવક યુવતીઓને દિવસો સુધી સારા મુહૂર્તની રાહ જોવી પડી રહી છે. ચોમાસામાં શરૂ થતા લગ્નના છ જ મુહૂર્ત, તો રાજકોટમાં વરસાદના વિઘ્ન વચ્ચે ત્રણ હજાર લગ્ન છે. ત્રણ માસ બાદ મુહૂર્ત હોવાથી મુશ્કેલી સર્જાય છે. તો ઉનાળામાં ચાળીસના સ્થાને એક પણ લગ્નના મુહૂર્ત નહોતા.
રાજકોટ ડિવિઝનમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા વિવિધ કામગીરીને કારણે ટ્રેન પ્રભાવિત થઈ રહી છે, ત્યારે ઓખા સ્ટેશનના એક નંબરના પ્લેટફોર્મની લંબાઈ વધારવાની કામગીરીને કારણે એન્જિનિયરિંગ અને ટેક્શન વિભાગ દ્વારા તેમજ બ્લોક કરવામાં આવતા આગામી તારીખ બાર સુધી કેટલીક ટ્રેનોની અસર પહોંચશે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.